તો રાજ્યમાં માવઠાને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. આગામી અડતાલીસ કલાક માટે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ વચ્ચે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદની એન્ટ્રી કચ્છમાં થઈ ગઈ છે. કચ્છમાં સતત બીજા દિવસે આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જાણે કે ચોમાસાની ઋતુ હોય એવી રીતે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કચ્છમાં રાપર અને અંજારમાં ધોધમાર વરસાદની, કમોસમી વરસાદની માવઠાની એન્ટ્રી થઈ ગઈ છે. વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જેને લઈને અંજાર, ગાંધીધામ, કંડલા પંથકમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ભારે પવન સાથે વરસાદી ઝાપટા વરસી રહ્યા છે, પાણી વહી નીકળ્યા છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે પૃથ્વીજી. પૃથ્વીજી, કેવો માહોલ છે કચ્છમાં, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે અને કમોસમી વરસાદની આજે બીજા દિવસે કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે?
કહી શકાય કે જે રીતે કચ્છમાં સતત બે દિવસથી વરસાદ પડી રહ્યો છે, જે રીતે કાલે બપોર બાદ જે સામખિયાળી, ગાંધીધામ, ભચાઉ અને એ બાજુ જયારે છૂટો છવાયો વરસાદ હતો, ત્યારે બીજે દિવસે દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે બપોર પછી ધોધમાર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો તો બધે રહ્યા છે. આપને આજે દ્રશ્ય છે બધા ચોમાસા જેવા દ્રશ્ય દેખાતા હશે અને ખાસ કરીને અત્યારે આપણે એક સોસાયટીમાં જે આ વરસામેડીની આવેલી સોસાયટી છે ત્યાં જે આજે થોડી જ વારમાં અત્યારે બધી જ્યાં કહી શકાય પાણી ફરી રહ્યા છે. અને ખાસ કરીને કમોસમી વરસાદ ક્યાંકથી ગરમીને તો રાહત, એક રીતે કહી શકાય કે જે ખેડૂતો છે એમાં ચિંતાનો માહોલ છે. કેટલાક સ્થાનિક લોકો છે, આપણે એની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. શું કહેશો, આ કમોસમી વરસાદ પડ્યો છે કચ્છમાં, શું કહેશો?
ગરમીમાં સારું થયું, ગરમી વધારે, વરસાદ પડ્યો છે. હાલ ઘડી ખેડૂતોને કોઈ ફાયદો કે નુકસાન જેવું લાગતું નથી. કારણ લણાઈ ગયા છે તો નુકસાન નથી નથી પણ ગરમીમાં રાહત મળશે.
સતત બીજા દિવસે વરસાદ પડ્યો, કાલે કાલે સવારે પણ, કાલ બપોર પછી વાતાવરણ અચાનક પલટો હતો અને આજે બપોર પણ વાતાવરણ, તો શું કહેશો આજના વાતાવરણને લઈને?
બસ ગરમીની રાહત અનુભવશું અને ખેડૂતોમાં જે પડેલા પાક છે તેમાં થોડું ઘણું ખેડૂતોને, બાકી તો નહીં થાય, પણ જે પડેલા પાક છે જે લણી લીધા છે એમાં ખેડૂતોને નુકસાન થશે.
હા, ચોક્કસ કહી શકાય કે ચિંતિત છે, કારણ કે ખેડૂતોના જે પાક, જે ઉભા પાક છે એને લઈને અત્યારે ખેડૂતો ચિંતિત છે. બાકી જે પાક લેણાઈ ગયા છે, જે પાક લેવામાં આવે છે તેને લઈને રાહત અનુભવી રહ્યા છે. જી
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે તો ત્યાં કચ્છમાં જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે અને ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે, તો કોઈ ક્યાંક નુકસાન કંઈક થયું છે, જાનહાનિના અહેવાલ છે કે કેમ?
ના, સવારથી જયારે બપોર પછી જયારે વાતાવરણમાં પલટો આવ્યો હતો ત્યારે ક્યાંક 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 જે ઝાડ પડવાના પવન ભારે પવનના કારણે થયા હતા, પરંતુ ક્યાંક ગાગોદરની આસપાસના વિસ્તારમાં ક્યાંક કરા પણ પડ્યા છે અને ખાસ કરીને અંજાર વિસ્તારમાં અત્યારે જે ધોધમાર વરસાદ છે, આપ જોઈ શકો છો પાણીનું વહાણના કારણે થઈને હું મારા કેમેરામેન બતાવીશ કે ખાલી આપનું દ્રશ્ય બતાવવા કે અત્યારે જે રીતે ચોમાસાના દ્રશ્યો હોય એ રીતના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો પાણી વહી નીકળ્યા છે કે કારણ કે જે આ રીતના દ્રશ્યો છે સામાન્ય રીતે ચોમાસામાં જોવા મળતા હોય છે, પરંતુ અત્યારે ખાસ કરીને ઉનાળામાં અને ભર બપોરે ઉનાળામાં જયારે આવા દ્રશ્યો જોતા હોય ત્યારે કંઈક ને ક્યાંક કમોસમી વરસાદ ક્યાંક ગરમીમાં રાહત આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો આવવા જવી પણ નુકસાન કરી રહ્યું છે. અત્યારે જોઈ શકો છો જે વાહનો છે, જે વાહન ચાલકો છે એને પણ તકલીફ પડી રહી છે, કારણ કે જે વરસાદના કારણે જે પાણીઓ છે ત્યાં પાણીનો જે ભરાવો થવાનો છે એ હજી એમાં કઈ ફરક નથી આવ્યો, એ પાણી ભરાતા હોય છે. જી,
હાલ ઉનાળો ચાલી રહ્યો છે, ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે. એક બાજુ ગરમી હતી ને અચાનક જ આ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક રોગચાળો વકરે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે ને?
ચોક્કસથી ચોક્કસથી કહી શકાય કે જે રીતે મેં તમને કીધું જેમ અત્યારે ઉનાળો છે, ભર આવું પાણી જેવા દ્રશ્ય ભરાતા હોય, ચોમાસા જેવા દ્રશ્ય રહેતા હોય, જયારે આ પાણી ભરાતું હોય છે ત્યારે ઠેર ઠેર પાણી ભરાતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક રોગચાળા પણ એ અસર કરતું છે, કારણ કે નિકાલ નથી હોતો. આપ જોઈ શકો છો કે માત્ર હજી ખાલી એક કલાકથી જ વરસાદ ચાલુ થયો છે અને સામાન્ય વરસાદ છે કોઈ, પરંતુ જયારે સામાન્ય વરસાદમાં પણ જો ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય તો ક્યાંક ને ક્યાંક આ જે વરસાદ છે એ રોગચાળાને નોતરું આપતું હોય છે અને એના કારણે તેને રોગચાળામાં પડતો હોય છે અને કારણ પાણી છે એના કારણે જે જંતુનાશક છે, જે મચ્છરો છે એ ફેલાવાના કારણે તેને રોગચાળામાં વધારો થતો હોય છે.
આવે કે હાલ સૌથી મોટું નુકસાન ખેડૂતોને જગતના તાતને થશે આ કમોસમી વરસાદને કારણે. એટલે કે હાલ તો જે ઉનાળુ પાક હોય, એટલે કે કેરી છે, કેરીના પાકને સૌથી વધુ અસર થશે આ કમોસમી વરસાદને કારણે.
જી, ચોક્કસથી કહી શકાય, કારણ કે આ વખતે કચ્છના જે કેરીના પાક લેતા ખેડૂતો છે એના માટે આજે દર વખતે આ વર્ષ તો પહેલેથી, કારણ કે જયારે જે પાક નાખવાનો હોય ત્યારે પણ બિપોરજોયના વાવાઝોડાના કારણે પાકને નુકસાન થયું હતું અને જે બચ્યું હતું એના કારણે આજે આવા ટાઈપના માવઠા હતા એટલે ક્યાંક ને ક્યાંક જે જગતનો તાત અને ખાસ કરીને કેરી વખણાય છે, કચ્છના કેરીના પાકને નુકસાન એમાં લઈને ખેડૂતોમાં ભારે અત્યારે ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળતી હોય છે, કારણ કે બિપોરજોય એક તો પાકને નુકસાન થયું હતું અને જયારે અત્યારે જે પાક બચી ગયો છે એને પણ જો કમોસમી વરસાદ નડશે તો ક્યારેક ને ક્યાંક જે જગતના તાત કહેવાય છે અને ખાસ કરીને કચ્છની કેરીઓને આ વખતે બજારમાં ઉણપ જોવા મળશે.
જી પૃથ્વીજી, પૂછવા માંગીશ કે હવે આસપાસના દ્રશ્યો કઈ રીતના હશે ત્યાં?
ચોક્કસથી હું અત્યારે બતાવવા માંગીશ કે જે રીતના અત્યારે જે વરસાદ છે એ અત્યારે લગભગ એકાદ ચાલુ હતો અને અત્યારે આપણે એક સોસાયટીમાં છીએ. સોસાયટીના દ્રશ્યો અત્યારે તમે બતાવવા માંગીશ, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અત્યારે આપણે જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકો છો આપણે જે રોડના દ્રશ્યો છે ત્યાં પાણી ભરાઈ ચુક્યા છે. એટલે એક રીતે કહી શકાય કે જે ચોમાસા જેવું વાતાવરણ હોય અત્યારે ઊભું થઈ ગયું છે અને ખાસ કરીને અત્યારે ભાગ હોય ત્યાંના ભાગનો જે રોડ ના ભાગ હોય ત્યાં પણ ખાસ કરીને જે વાહન ચાલકો હોય છે એમાં એ લોકોને પડતી હોય છે. અને ખાસ અત્યારે કહું છું કે જે વરસાદનું વાતાવરણ છે એના કારણે થઈને જે સોસાયટીનો ભાગ છે એમાં પણ ઘણા જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે, કારણ કે પાણી ભરવા જવાના કારણે થઈને ક્યાંક ને વાહન ચલાવવામાં તકલીફ પડતી હોય છે. ક્યાંક ખાડા હોય તો ક્યાંક અકસ્માતનો ભય પણ રહેતો હોય છે. ખાસ જોઈ શકો દ્રશ્યો કે જે લોકો આવતા હોય છે એ લોકોને પણ અત્યારે ક્યાંક ને વાહન ચલાવવામાં તકલીફ પડતી હોય છે. અને ખાસ કરીને જે પાણી ભરાતા હોય છે ત્યાં ખાડાઓ પડતા હોય છે અને એના કારણે થઈને ક્યાંક ને ક્યાંક આ જે કમો છે ક્યાંક ને ક્યાંક નુકસાન કરતો હોય છે. આપણી સાથે છે તો વાત કરવા ઈચ્છીશ. જોઈ શકાય છે કે જે રીતના લોકો છે અત્યારે લોકો નીકળી રહ્યા છે, કારણ કે અત્યારે એક એક બાજુ કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે અને એક બાજુ લોકોની જે લેવાનું છે. ક્યાં નામ આપકા?
પ્રશાંત.
कैसा रहे बारिश?
बहुत तेज आ रही है।
कैसी तकलीफ पड़ रही है कि क्या हो रहा है?
नहीं, कोई तकलीफ नहीं।
गर्मी?
हाँ हाँ।
क्या कहोगे इसके इधर पानी भरा पड़ा है आपके सोसाइटी में, क्या बोलोगे?
कुछ नहीं, अच्छा है।
अच्छा है। તો કહી શકાય ક્યારે ક્યાંક વરસાદનો આનંદ પણ લઈ રહ્યા છે અને ક્યાંક કહી શકાય પાણીના કારણે તેની સિચ્યુએશન તકલીફમાં પણ મુકાતા હોય છે અને ક્યાંક લોકોને તકલીફ પણ.
જી પૃથ્વીજી, ચોક્કસથી કહી શકાય કે આ કમોસમી વરસાદ તો હાલ ખાબક્યો છે, તેના કારણે સૌથી વધુ નુકસાન તો ખેડૂતોને થશે, પણ ક્યાંક ને ક્યાંક હવે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વાત કરવામાં આવે તો વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. કચ્છના ભારે પવન ફૂંકાયો હતો ને તે બાદ વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. કચ્છમાં સતત બીજા દિવસે આજે વરસાદ પડી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહ્યા છે. ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે.